પછી ગડપણમાં ગોવિંદ ભજાશે નહીં. જ્યારે આમ બિલકુલ એ વૈધું ગઈઠું ભિખારીને અપાય, ભગવાનને નહીં. આપણે ત્યાં વૈધું ગઈઠું હોય ને એ ભિખારીને અપાય. એમ પછી જીવનમાં બધું જે જીવનની આયુષ્ય વૈધું ગઈઠું એ ભગવાનને ન અપાય. કે હવે કોઈ બોલાવતું નથી ને કોઈ ચલાવતું નથી, ક્યાંય માન નથી, ક્યાંય સન્માન નથી, પછી હવે હું માળા કરવા બેઠી, હવે તું ઘરે બે. આ જ્યારે યુવાની હોય, ભક્તિ કરવાની ઉંમર બાળપણ છે. બાળપણ સિવાય ભક્તિ અને ભગવાન મળવાની યોગ્ય ઉંમર બાળપણ છે. વિચાર કરો, યુવાનીમાં ગઈઢા થાય ને ભક્તિ કરી એ તો ક્યારે ભગવાન મળે કે ન મળે. શાસ્ત્રમાં તો પ્રમાણ છે મારા વાલા, પ્રહલાદને અને ધ્રુવને તો બહુ નાની ઉંમરમાં ભગવાન મળી ગયા. એ યોગ્ય સમય છે. અને આપણે કરીએ શું ખબર છે? ભૂલ કરીએ. કઈ ભૂલ કરીએ છીએ? હમણાં જ પેલે દિવસે ચર્ચા કરી, વ્યક્તિ સ્માર્ટ થતા જાય છે. હું સ્માર્ટ, હું સ્માર્ટ, બધું સ્માર્ટ રાખ્યું આપણે, પણ માણા અંતે તો મૂર્ખ જ છે. સાચા સ્માર્ટનેસ શું છે? આપણે કેવા હોશિયાર બન્યા જયંતિભાઈ, આપણે કેવા હોશિયાર બન્યા કે ચાલીસ રૂપિયાનું લીટર, પચાસ રૂપિયાનું લીટર, સિત્તેર રૂપિયાનું લીટર અને સો રૂપિયાના કિલો શાકભાજી ન બગડે. માણા જો કેવો હોશિયાર બન્યો છે કે એક સો રૂપિયાના શાકભાજી ન બગડે એની માણાએ વ્યવસ્થા કરી. અબજો રૂપિયા દેતા પોતાના છોકરા ન બગડે એની કોઈ વ્યવસ્થા નથી કરી મારા વાલા, કે પોતાના છોકરા ન બગડે એની વ્યવસ્થા. વિચાર કરો, શાકભાજી મોંઘા કે આપણું સંતાન મોંઘું? મોંઘું શું? વજન કેનો વધારે, શાકભાજીનો કે આપણા સંતાનોને? આપણા સંતાનો. પણ આપણે મોટા મૂર્ખા મૂર્ખ છીએ, એની કોઈ વ્યવસ્થા નથી કરી કે આપણા છોકરાઓ ન બગડે. આપણે એમ જ વિચારીએ કે હું મારા છોકરાને આપતો જાઉં તો મારો છોકરો સુખી થઈ જશો. તો યાદ રાખજો, તમારા જેવું અહિત તમે જેટલું આપીને જવાનો વિચાર કરો છો એટલા અહિત, અથવા એમ કહું એના જીવનમાં એનાથી ખરાબ બીજું કંઈ હોય ન શકે. તમારા સંતાનના જીવનમાં એનાથી મોટું કંઈ ન હોઈ શકે. એ ખરાબ સ્થિતિ છે, સારી નથી. આપણે જો એવું વિચારતા હોય કે હું બધું આપીને જાઉં તો આપણે મહામૂર્ખ છીએ ને છોકરાને બનાવીએ છીએ. છોકરાને સંપત્તિ તો જરૂર નથી, છોકરાને સંસ્કારનો વારસો આપવાની જરૂર છે. સંપત્તિનો વારસો તો ખૂટી જાય, સંસ્કારનો વારસો કોઈ દી નહીં ખૂટે. એક જંગલ હતું, એ જંગલમાં છ નવા સિંહો આવ્યા હતા. કેમ નવા? પેલા એ સર્કસમાં રહેતા હતા. સિંહ હતા એ સર્કસમાં રહેતા હતા. પછી સરકરમાં સર્કસમાં સરકારે કીધું કે જાનવરોને પકડીને નહીં રાખવાના, એના ઉપર અત્યાચાર થાય છે. એટલે સરકારને જે કંઈ નિયમ બનાવ્યા એટલે આ લોકોને જંગલમાં મૂકવા પડ્યા.
આ વાત સમજજો, આ અદ્ભુત વાત છે સંતાન માટે. આ જો સમજાઈ જશે તો તમારી ઉપરથી જે આ પ્રોપર્ટી દેવા, સંતાનને પ્રોપર્ટી વાળા બનાવવાની જે છે ને, આ જે પડદો એ હટી જશે. આ વાત જો તમને સમજાશે તો. હું આ ફ્લેટ, ઓલો ફ્લેટ, ઉहाँ ઓલી જમીન આયા, ઓલું આ, ઓલું ખેતર, પાંચ કારખાનામાં, હવે મને વાંધો નથી, છોકરાઓ સેટ થઈ ગયા છે. આને સેટ નો કહેવાય. જોવો, આ અદ્ભુત વાત છે, તમારા ગળે ઉતરશે. જંગલમાં મોકલવાના આવ્યા કેને? સર્કસના સિંહને. અને પછી જ્યારે જંગલમાં મૂક્યા, બીજે દિવસે સમાચારમાં આવ્યું કે એ જંગલના જે સિંહને મૂક્યા, જે પેલા સર્કસમાં હતા, એ સિંહને જ્યારે જંગલમાં મૂક્યા તો કૂતરાઓ એ સિંહનો શિકાર કરી ગયા અને બધાય સિંહ મરી ગયા. હવે આવું શું કામ થયું? સિંહનો શિકાર કૂતરા કરે જ નહીં, પણ આ થયું એનું કારણ કે સર્કસમાં હતા ને એટલે ટ્રેન હતા, એને કાંઈ શિકાર કરવાનું થાય નહીં, શિકાર ખુદ એની પાસે આવી જાય, ખાવાનું એની પાસે આવે, એટલે પોતાની જે શિકાર કરવાની શક્તિ એ ગુમાવી દીધી. અને એને એમ જ થાય કે બેઠા બેઠા ખાઈ લેવાનું, બેઠા બેઠા મળી જાય. પણ ઓલા જંગલના કૂતરાઓને શિકારની બહુ મોટી ટેવ પડી ગઈ હતી, બહુ હોશિયાર થઈ ગયા, એટલે આ સિંહને પણ આ મારી નાખ્યા. આ શું છે? આપણે પ્રોપર્ટીને આપીને જાય છીએ ને પ્રોપર્ટી, એ બધાય સર્કસના સિંહ છે. આપણા છોકરાઓ સર્કસના સિંહ બની જાય અને જ્યારે સંસ્કારનો વારસો અને એનામાં કંઈક તાકાત આપીને જાય ને તો એ જંગલના સિંહ. હવે તમે જ વિચારો કે તમારે તમારા દીકરાને કયો સિંહ બનાવવો છે? સર્કસનો બનાવો કે જંગલનો સિંહ રાજા બનાવવો છે?